નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ દસ આઠ બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના શરીરમાં મસલ્સનું ધ્યાન રાખવાનું અને ભગવાન shani ને તેલ ચડાવવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવો તો વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું છે? વૃષભ રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ગરીબોમાં આપવી જોઈએ, વેચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ખાસ ઘરના વડીલોના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની, જેમાં કોઈ ઝઘડા હોય, વિવાદ હોય, એવી પ્રોપર્ટીનો સોદો નહીં કરતા, એવી પ્રોપર્ટી ખરીદવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે બધા સાથેના સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ, ખાસ કરીને કુટુંબમાં અને સાસરામાં. જો સંબંધ બગડેલા હોય તો સુધારી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે આથાવાળી વસ્તુ ખાવાની નથી, જેમાં આપણે આથો લાવીએ, પેલા ઈડલી, ઢોકળા, ખમણ, જેમાં આથો લાવવાનો હોય એવો ખોરાક આજે નહીં કરતા, નહીં તો તબિયત બગડે. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે રજાના દિવસે તમારા ઘરના બાળકોનો જે અભ્યાસ છે ને એની પર થોડું ધ્યાન આપવાની જરૂરિયાત દેખાય. શું નથી કરવાનું? મિત્રો, એલ્યુમિનિયમના વાસણમાં આજે રસોઈ કરવાની નથી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર આવી વસ્તુ દાન કરો આજે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ લોભ લાલચમાં આવવાનું નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાનો પહેરવેશ સ્વચ્છ રાખવો જોઈએ, સુઘડ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ વ્યક્તિનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ મહેમાન આવે ઘરે તો એની ખાસ ખાતિરદારી કરવી જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં બાધા ઊભી નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ઘરના બાળકો સાથે સમય વિતાવવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મીઠી વસ્તુ, જેમાં ખાંડ વપરાય એવી વસ્તુનું વધારે પડતું સેવન નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શિવ મંદિરમાં ઘઉંનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ભાઈઓને નારાજ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે લાલ વસ્ત્ર લઈ એમાં થોડા ઘઉં બાંધી અને આ પોટલી શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહાર ગમે તેવી જગ્યા પર ભોજન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરી અને મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.